નમઃ શિવાય આજ વ્યાસપીઠના વક્તવ્યથી ઘણા બધા લોકોને બહુ મોટી ઠેસ પહોંચી છે એમાં ખાસ કરી કોળી ઠાકોર સમાજને મારો કોળી ઠાકોર સમાજને કહેવાનો કોઈ ઈરાદો નહોતો મેં ખાલી એટલું કીધું કે સાધુ બ્રાહ્મણની દીકરી એ એમને હારે લગ્ન કરે એ અયોગ્ય છે છતાં પણ હું એમ કહું છું કે હરેક સમાજની એક ગરિમા હોય છે

કે એ મારા વખત એવા હજારો મા બાપ ની વેદના છે પણ તમારું જે નામ લીધું ને એ કાયદેસર મારી ભૂલ છે અને એ ભૂલ ની ક્ષમા માંગતા મને એક હૃદય થી દુઃખ થાય છે કે હું દરેક સમાજ ને ચાહું છું દરેક સમાજ મારું હું જેને મારા માનું છું અને સત્તા પણ કોળી સમાજને આ વાત કડવું લાગ્યું અને સતાએ મારાથી ભૂલથી બોલાયું છે હું એ બદલ ક્ષમા માંગુ છું અને પુરા સમાજને કહું છું કે નહીં એ સમાજ કોઈ દી નીચો નથી સમાજ આદરણીય છે અને સદા માટે સમાજ આદરણીય રહેશે મારો તો પાડોશ છે મારા તો પરિવાર છે મિત્ર છે એટલા માટે સમાજને કોઈ આટલું બધું દુઃખ લગાડવાની જરૂર નથી છતાં પણ દુઃખ લાગ્યું છે સમાજને એ બદલ હું રાજુ બાપુ શિવ કથાકાર બે હાથ જોડી પૂરા સમાજ આગળ ક્ષમા માંગુ છું કે મારા વક્તવ્યમાં થોડી ભૂલ થઈ છે એ વક્તવ્ય બદલ મને સમાજ ક્ષમા કરે કાલે વ્યાસપીઠેથી પણ હું કહીશ કે સાધુથી પણ આવું ન ભૂલાય પણ સમાજની વેદના એ સાધુની વેદના છે એટલે ક્યારેક વેદનામાં ભૂલ થાય મારી ભૂલ થઈ છે હું કબૂલ કરું છું અને પૂરા સમાજને આગળ ક્ષમા યાચના કરું છું એક સાધુનો દીકરો જાણી એક સમાજની વેદનાને જાણે જાણી મને ક્ષમા આપે દિલથી બધા આગળ ક્ષમા માંગુ છું એ સમાજ આદરણીય છે આ ધરતી માટે કોઈ સમાજ નીચો નથી અને કોઈ સમાજ હું ક્યારેય નીચો કહેતો પણ નથી દરેક કોળી સમાજ ઠાકોર સમાજને મારા વંદન મને ક્ષમા કરે હું એક રાજુ બાપુ વક્તા તરીકે નહીં એક સાધુના દીકરા તરીકે ક્ષમા માંગુ છું ઓમ નમ તમારા પુરા સમાજ કલ્યાણ થાય તો હૃદય આશીર્વાદ શિવજીને પ્રાર્થના ઓમ નમ